રાજ્યભરમાં પહોંચ વધારવાની કવાયત તેજ કરી છે જ્યારે આજે તાલુકાના નલિયા ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી સંજયભાઈ બાપટના અધ્યક્ષ સ્થાનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ જનસભામાં આસપાસના અનેક ગામોના સરપંચો અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા આ જનસભામાં ભાજપના કાર્યકર્તા મહાવીરસિંહ જાડેજાએ ભાજપનો ખેસ ઉતારી ઈમાનદારી આમ આદમી પાર્ટીનો ખેસ પહેર્યો અબડાસા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ પદે નિમણૂક કરવામાં આવી જેમાં કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ ઝુઝારદાન ગઢવી પૂર્વ કચ્છ આપના પ્રમુખ કાયનાથ અંસારી સહિત પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ બાઈ અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ નમસ્કાર હું ડૉક્ટર કાયનાથ આખા પ્રમુખ પૂર્વ કચ્છ આજે અમે નલિયા ખાતે એક જનસભાનું આયોજન થયું હતું ત્યાં આપણા મહાવીરસિંહ જાડેજાજી આજે મોટી સંખ્યામાં બીજેપીનો ખેસ ઉતારીને આમ આદમી પાર્ટીનો ઈમાનદાર ખેસ ધારણ કર્યો છે અને અમને પૂરો વિશ્વાસ છે કે જે બદલાવની શરૂઆત થઈ છે એ

એકડો જે ભાજપનો હતો એ એકડો ઘુસાવા જઈ રહ્યો છે અને અહીંયાથી આમ આદમી પાર્ટીની નવેસરથી શરૂઆત થઈ રહી છે બે હજાર સત્યાવીસના અહીં પાયા નખાઈ ગયા છે અને આવનારી તાલુકા પંચાયત નગરપાલિકા જિલ્લા પંચાયત આ તમામ જીતવાની આશાઓ પણ વ્યક્ત કરી છે અમારા જુદોદ્ધાનભાઈ ગઢવી પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખશ્રીના નેતૃત્વની અંદર એમણે ભાજપના ગઢમાંથી ભંગાણ પાડ્યું અને એક યોદ્ધા એવા સાવધ આપણા મહાવીરસિંહ જાડેજાને એ લોકો ભાજપની એમના તમામ સાથીદારો સાથે બહોળી સંખ્યામાં ભાજપના બંધાણ પાડી અને આમ આદમી પાર્ટીનો ઈમાનદાર ખેસ એમણે પહેર્યો છે ત્યારે અમારી જે આ દોઢસોની સભા છે એક હજાર એક આઠ બે હજાર પચીસથી કરીને આઠ દિવસ સુધી એની અંદર એક લાખ લોકો જોડાયા છે અને પાંચ હજાર લોકો આની અંદર ગુજરાતના ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના લોકો પણ ખૂબ મોટે પ્રમાણમાં જોડાયા છે એ જ રીતે અહીંયા પણ એક મોટું બગાણ પડ્યું છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા લડવા માંગતા તમામ યુવાનોને તમામ લોકોને પણ અમે અહીંથી આહવાન કરીએ છીએ કે આપ આપના સ્થાનિક નેતા એટલે કે પૂર્વ અને પશ્ચિમના હોય તો એ બંનેને પ્રમુખશ્રીઓ અહીં છે કાયનાતમ અને અમારા જિલ્લા પ્રમુખ જુજર્દનભાઈ ગઢવી એ બંને પ્રમુખશ્રીઓનો ત્યાં તાલુકા પ્રમુખશ્રીઓનો શહેર પ્રમુખશ્રીઓનો અને સ્થાનિક અમારા કાર્યકર્તાઓનો આપ સંપર્ક કરી શકો છો અને એ સંપર્ક કરી અને તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા જો લડવા માંગતા હો તો આપ લડી શકો છો એના માટે એક ફોમનું પણ આજે લોન્ચિંગ થયું છે એ ફોર્મ તમે એમની પાસેથી મેળવી શકશો એ તમને આખી સિસ્ટમ પણ સમજાવી દેશે એટલે આવો યુવાનોને અમે ખાસ આગ્રહ કરીએ છીએ કે આવો અને આ રાજનીતિ જે બદલવાની વાત છે ગુજરાતની અંદર પરિવર્તન લાવવાની વાત છે એની અંદર આપ સૌ જોડાઈ જાઓ અને આ પરિવર્તનની લહેરમાં આપ સૌ જોડાવો અને આવનારા સમયની તમામ ઇલેક્શનો પણ લડવા માટે સૌ આગળ આવો જય હિન્દેભાઈ જારદાન ગઢવી પ્રમુખ પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી આજે અબડા અડભંગની ભૂમિ ઉપર એક મહાન સુરવીર એવા અમારા મહાવીરસિંહ જાડેજા જ્યારે આમ આદમી પાર્ટી જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી બાય બાય કરી અને એ આમ આદમી પાર્ટીના નેતૃત્વને શિસ્ત નેતૃત્વ અમારા ઈમાનદાર ઈશુદાન ગઢવી ગોપાલરાયજી ગુજરાતના પ્રભારી અને અરવિંદ કેજરીવાલજી અમારા રાષ્ટ્રીય સંયોજક એમની ઈમાનદાર પાર્ટી અને જોઈ અને લોકોના હિત માટે બાળકોના શિક્ષણ માટે સારા મેડિકલ સુવિધા માટે અને તમામ ગરીબોને રોજગાર મળી રહે અને ખેડૂતોના મશીહા બની અને એમના માટે આજે મહાવીરસિંહે આમ આદમી પાર્ટીને જોઈન કરી છે અમારું ગુજરાત જોડો અભિયાન કાર્યક્રમ અત્યારે આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે એ કાર્યક્રમ ખૂબ સફળ થઈ રહ્યો છે કોંગ્રેસ ભાજપમાંથી અનેક લાખો કાર્યકરો આજે આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કરી રહ્યા છે અને અમારી આ મુખ્ય લડાઈ છે કે અહીં ગુજરાતમાં અને કચ્છમાં અનેક ખેડૂતો જે દુઃખી થઈ રહ્યા છે જેના ખેતરોની અંદર અત્યારે બુલડોઝર ફરી રહ્યા છે એ બુલડોઝરો અમે બંધ કરાવશું બીજું જે અહીં લોકલ જે ઉદ્યોગો છે એની અંદર કોઈ પણ એંસી ટકા પ્રમાણે અહીંના લોકલને નોકરી આપવામાં આવતી નથી જે લોકો ત્રીસ ત્રીસ વર્ષથી વીસ વર્ષથી કંપનીઓની અંદર નોકરી કરી રહ્યા હતા એમને છૂટા કરવામાં આવી રહ્યા છે અથવા કોકના પંદર પંદર વર્ષથી એબીજી જેવી કંપની દસ દસ કરોડ રૂપિયા પગાર નથી આપી રહી અને લોકો આજે બેરોજગાર અને બેઘર થઈને બેસી ગયા છે એમની લડાઈ માટે મહાવીરસિંહ જોડાણા છે અને મહાવીરસિંહને ખંભેથી ખંભો મલાવી અને અમે મહાવીરસિંહને સાથ આપશું અને આવા તમામે તમામ જે બેરોજગાર મિત્રો છે એમને રોજગાર ફરી અપાવશું અને એ કંપનીઓને અમે એમનું છઠ્ઠીનું ધાવણ યાદ કરાવશું કે જ્યાં અમારા જ પેટ આ જમીન છે આ કચ્છની ધરા છે આની અંદર સોનો ધરવાયેલો છે આ સોનો કાઢી અને બહારના લોકો રહી જાય અને અહીંના લોકો પેટ ભરવાનું પણ મુશ્કેલી વેઠતા હોય એમને નોકરી પણ ન મળતી હોય આજે અમે આ બધી કટિબંધ થઈ અને કંપનીઓ સામે લડશું કે સ્થાનિકને રોજગાર મળવું જોઈએ સ્થાનિકના અહીંના વાહન ચાલવા જોઈએ એમનો ટ્રાન્સપોર્ટેશન ચાલવું જોઈએ અન્ય જિલ્લાઓથી કે બારેથી આવતા હોય પછી પ્રથમ અબડાસા લખપત અને જે ચારો આપવો જોઈએ જેવી રીતે મુન્દ્રા ની અંદર અદાણી અને ટાટા કંપની પશુપાલકોને ફ્રીમાં ચારો આપે છે તો આવી રીતે એબીજી અલ્ટ્રાટેક અને સાંઘી સિમેન્ટ કંપની પશુપાલકોને ચારો સુકામ નથી આપતી એ પણ અહિયાં થી સીએસઆર ફંડ અનેક કરોડો રૂપિયા

વિશ્વ પ્રસિદ્ધ મહાનુભવોની ભારતના આઠ વડાનો ઇન્દિરા ગાંધી ના મૃત્યુ ની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધી ના તેમના મૃત્યુ સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં માં ભારતના વડાપ્રધાન બનશે લાંબો સમય શાસન કરશે જીતની હેટ્રિક કરશે દુનિયામાં નામના મેળવશે વર્ષ અગાઉ બે સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી ની સાચી સલાહ સ્પષ્ટ ઉપાય મંત્ર મંત્ર વગર વીસ હજાર લોકો ને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો આ માટે રાહ શેની જુઓ છો આજે અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગુર અમારું એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર બાણજી સ્ટ્રીટ રિંગ રોડ ભુજ કચ્છ સંપર્ક નંબર નવાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ